આ છે વાહડી, આનું બનાવશું આજે આપણે અથાણું. આ રીતે હોય ને એને ઉતારી લેવા, નવા કોટા નીકળ્યા હોય એ બધા અથાણામાં કામ આવે. આવી રીતે ઉતારી નાખવાના અથાણાને કરવાનું હોય. છરીએથી આને બધી ઉતારી નાખવાની છાલ. આવી રીતે બનાવી નાખવાનું. આ રીતે એક એક કરીને છાલ ઉતારી નાખવાની આવી રીતે. આવી રીતે આમાં લારું હોય ને એ ધ્યાન રાખીને ઉતારવાનું. આ લારું લાગે પણ એનું ધ્યાન રાખવાનું આપણે. ધીરે ધીરે છાલ ઉતારવાની એટલે ન લાગે લારું. આવી રીતે આખું ઉતારીને પછી ધોઈને પછી આપણે એનું અથાણું બનાવવાનું. આ રીતે આપણે ધોઈ નાખવાનું, લારું એ નીકળી જાય બધું. આ રીતે પાતળા પાતળા કટકા કરી નાખવાના.
જેમ પાતળા બનાવીએ એમ વધારે ગરી જાય, ફટ દઈને ગરી જાય, ગરતા વાર ન લાગે. આ ગરમ હોય અને અત્યારે બનાવી લેવાનું અને આ શિયાળામાં ખાવાનું હોય. અને અત્યારે બનાવીને રાખી દેવાનું, શિયાળામાં ખાવાનું. ભાદરવા મહિનામાં આ વાહડીના કોટા ફૂટે એના. વર્ષમાં એક જ વાર થાય, કોટા ફૂટે, એક જ વાર આનું અથાણું થાય. અત્યારે એક લીંબુ લઈ લેવાનું અને આપણે એને સુધારીને અથાણામાં નાખવાનું. આ અથાણું બનાવવું અઘરું નથી. આપણે આમાં કાંઈ સામગ્રી નથી, હળદર ને મીઠું અને બસ આ લીંબુ. આવી રીતે બનાવવાનું. મીઠું વેરી દેવાનું, મીઠું વેરી દીધું, હવે હળદર નાખી દેવાની. અને આમાં આ નાનપણથી અમે ખાતા, આ ખાવા લાયક છે. શિયાળામાં ખવાય, એનાથી શરદી, કફ કે ઉધરસ ગમે એવું થયું હોય તો આનાથી મટી જાય. શિયાળામાં ખાવાનું છે અથાણું, હવે ઈજી છે. બસ આવી રીતે આ હળદર, મીઠું અને થોડુંક લીંબુ નાખી દેવાનું. બસ આવી રીતે હલાવી નાખવાનું. પહેલી વાર ચેનલ બનાવી છે અમારી. નવા નવા અથાણા, રેસીપી બધું મારી વાડીનું બધું બનાવીશ. તમારે જોવું હોય તો તમારે મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મીઠું અને બસ લીંબુ, ત્રણ વસ્તુ આપણે નાખીને હરખાઈથી હલાવી અને મૂકી દેવાનું છે ડબ્બામાં ભરીને. મારી ચેનલને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરવાનું ભૂલશો નહીં.